મને વાત કરાવો છે તે પૈસા હું આજે અમુક તો દેજે મને તો. તારો ને સાહેબ ના હગાનો ફોન આવે છે ને? હલો, હા હગા બોલો. કોઈ ના ખાઈને પીને બે છે આમ. હા રે શેમ તે કહું? હા એવું છે, મોય આવો છો? હા તાન આવો, ખાવાનું આપણે ઘેર પાછું. હાવ એ હાજુ આવો તાને. એ હા રામ આવજો પાછા. બે જે વખત ફરી ગયા તા એવું ના કરજો પાછા. હા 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 જો તને આવો રાગ રાગ શાંતિ જાવજો હો. અગો આવો છો આમ તૈયાર કરવા જતા હેડો. બાટલો બાટલો
આ તો ઘણા દિવસ નવરો પડ્યો છે, ભાઈબંધને ભેગો થઈ જાવ. અરે યો આઠ ગીરભા, ઓળખ્યા કે ના ઓળખ્યા?
ઓહો, ઘણા દાડા તે તો ઓળખ્યા ઓળખ્યા, ઘણા દાડા ભેગા થયા ને તમે તો.
તાણ બસ આ ગોમે ઘણું બદલાઈ ગયું છે ને.
તે બદલાઈ જાય કે તમે તો કેટલા વર્ષે આયા હોય?
તાણ ઘણો વર થઈ ગયો.
હા, વિદેશ જતા રહેલા લાગો છો.
હા,
આ શું ગંજ આવે છે હાજી? મને હાથી રવા દે નહીં ને આટલી બધી ગંધ. ગેસનો બેસનો લીકેજ તો ના થયો હોય ઘરમાં અમને? હા, જોવા જવું પડે યાર.
શું થયું ગીરભા?
આ ગેસની થોડી ગંજ આવે છે, હું જોતા હોઉં.
એક સોય ગેસ બેસ લીકેજ નહીં થયો ગીરભા?
ઓહો, હારું ગેસ તો જોઈને આવ્યો પણ હારું કમ્પ્લીટ લાગે છે તાને.
ગેસ લીકેજ નહીં થયો, ઓય પાછળ લીકેજ થઈ ગયું છે.
ઓહો, તે શું એટલું બધું જે પેસર કરો છો તે?
તાન આ નળી મુકાઈ ગઈ છે.
હા, તે બટાકા ખાઈ જાઓ બરોબર તમે તો.
શું કરું તાન? તાન આ બધા
પણ આવું આપું છું આટલી બધી ગંજ.
ટાઈટ પડે છે.
ના હોય તો રવા જેવું છે મારે તો આમાં.
ગીરભા, ઉભા રહો કે આ મહેમાન ના ઘેર આવ્યો છું.
નહીં ઉપર આવવા દીધું, નહીં રવા દો બરોબર ગંજ મારી તમે તો.
હા, હેડો તારે.
એ હારું હારું રવા દે નહીં મને તો દુકાનમાં ગંજ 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 નાખી છે. એટલે મહેમાન શોખથી આયા તે રવાતું જ નહીં. પાંચ પાંચ કરતા હતા તે આખું ગોમ સુધર્યું પણ મારા મહેમાન જ ના સુધર્યા. મારા ગોમમાં બસ આ બૂમવા દાબાની છે હોવાની પાદવાની તો હમણાં.
મહેમાને છે કે ન્યા વાંચો.
આ જો એક બધા બધા કચરો મને મજા આવે છે. શું કરવાનું?
કાકાજી.
હા, મારો વાઘ આવ્યો. આયો આયો, બેહો બેહો. આચા, હા, બેહો. શેમ તે મોડું કર્યું?
મોડું થયું થોડું યાર, દબાણ થાય છે. પોણી પર લાવજો થોડું, જોજો.
હે?
પોણી પર લાવ, પોણી.
પાણી?
ઓ પીવું જ પડે, મહેમાનની રીતે આવે છે. અરે થોડું દબાણ થયું છે. અલે આઈ આઈ, અલે આઈ, અલે આઈ, લે, અલે આઈ આઈ. ઓ જબરું દબાણ થાય છે હમણાંથી તો. કેટલા રહ્યા?
મહેમાન, પાણી પાણી પીવો.
લાવો લાવો.
છાપા મેં ખાય છે તો હિકને.
એવું છે?
હા, પીવો જાગા. શું જાતે ખેતીમાં?
હા, મસ્ત છે.
ખેતીમાં આવશે કે?
સારું ચાલે છે ખેતીમાં તો. હું
હા, ઘઉં બાબુ પ્યાઈ ના કે?
બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું.
પાણી પાણી વાળી?
હા, બધું કમ્પ્લીટ.
લે હું કોઈ પાછું આજે.
કાકાજી.
અલ્યા, આ બાજુ આવો ક્યાં? તલાજી છે મજામાં? કોઈ ભાડા તો હજી જાય.
હા, આ કોણ છે?
બેહો બેહો.
આ કોણ છે?
મહેમાન છું, મહેમાન. આગા ચાવલા.
અરે કે ઉપર કે તો તાણે કે ઉપર કે?
બેહો. બેહો આ બાજુ.
બે હક, બે હક, બે હક.
હા?
આવ બે હક.
બેહો તો ખરા ને.
આડો પેટમાં ભરાવ થઈ ગયો છે ને મૂકવું છે પણ શી રીતે મૂકવું? આમ બધા મહેમાનો બેઠા છે, શું કરું મારે? લાવજે થોડી હવા કાઢી નાખું.
આઈ. આ હું તને?
અરે ઉંદરું મરી ગયું છે કુછ તા કે.
અલ્યા, ઊંધું
જાગે તો
ઊંધું નહીં માર્યો. આ તો આ જાઓ, આ જાઓ. VIP હોતા હતા.
હું યાર આ ખાટ્યું.
હું થયું રે મહેમાન, હું થયું?
ચક્કર આયા, ચક્કર. ચક્કર આયા.
અલ્યા ઉંદરો ના તો મરી ગયો.
ના થોડા બોલતા નહીં જો. આવું આવું લે.
જબરું આવી છે તખાજી.
અરે આ
આ હો ચાચા.
કાઢો કાઢો કાઢો.
અલ્યા, આ ગેસમેન લઈ જતી.
જબરું ગંધાય છે, શું કરવાનું?
એ
હા, ના ના, રવાય એવું જ નહીં.
યાર તો કોક ઉંદરું ઉંદરું મરી ગયું. હા.
હું તને મજો.
આ ગંધાય છે હું.
આ તો બીજી સ્માઈલ છે. આ તો આ મજો ઉલટી થઈ, ચક્કર આયા, ચક્કર.
આમ તો મોટો ગેસ આવી ગયો છે.
હા?
હરખું જોજો સાહેબ.
અલ્યા, ઊંધું ઊંધું મરી ગયું હોય.
હા, એ હરખું જોજો.
હા?
હરખું જોજો.
આ ગંધાય છે.
જબર દમણ થી છે.
કોઈ દાડા ગંધાતું નહીં યાર.
ઊભું થઈ જવું પડે એમ.
આઈ,
તખાજી.
અલ્યા, મહેમાન, કોઈ હોતા નહીં યાર.
આ તો આપણે બે બંધ થઈ જવાય યાર.
અરે યાર, ગંધાય છે, હું એ શું થયું?
એ એમ કરો. એ હોકાજી, એમ કરજો.
હે? બેસો, બેહો બેહો બેહો.
પછી એ ના હવા કરજો. અરે તકાજી, આ જબ્બર ગંધ મારે છે યાર.
કાકાજી આવજો.
અલા ઉજા.
હા, આ હું યાર તમે
અરે યાર ગંધાય છે હું એ
હોકાજી, આમ આવા દેજો. આ મહેમાન પેટ ઉપર હાથ ફેરવીને કરો કોણ ગયા?
અરે મહેમાન, અરે હેલિકોપ્ટર આવ્યું.
અરે આ યાર, હું હેલિકોપ્ટર આ કરીશ બધું.
ઓય, શરમ આવે, શરમ આવે.
શરમ આવે છે? આ બધા બેઠા હોય યાર, કોઈ મજા આવું કરે છે.
અરે ઓ મને ની શરમ.
અરે મહેમાન, કે આવું તો પડે કે યાર, મૂકી તો ઊંધડો મારી ગયું.
હું હેલિકોપ્ટર આવ્યું, વિમાન આવ્યું.
અરે મહેમાન થઈને આવ્યા તમે, કોકના ઘેર મહેમાન થઈને આવ્યા છો.
પણ મારા પેટમાં થોડી ગડબડ હતી કે
એટલે ગરબડાથી તો ઓમ જાવ હતું બારું.
અરે ગડબડ પણ આવું તો ના કરે કે મહેમાન યાર, ખાવા બેઠા હોય ને આવું કરો તો.
તમારા ઘર જઈએ કા રાતમાં એને આબરૂ કાઢો છો.
થોડી વધારે તકલીફ થઈ ગઈ, ખવાઈ ગયું.
આવું તો કરાય ના તમારા.
અને આ મહેમાન આવું તો ના કરે કે યાર, ખાવા બે હોય ને આવું કરો તો યાર.
તાને આનો. અરે અમે જતા હતા, મને હું કે બોલાયા હોય તમે?
અને આ પણ આ
આવો આવો, અમારો આમ આવો
હોભળો હોપ.
તમે તો હાલ આયા યાર.
બેવાનો આવવાનો. તાને
હા, તો મહેમાન હતા અહીં.
મહેમાન હોભળો કહું.
અરે આ તો થોડો
અલ્યા અલ્યા અલ્યા, પણ
મહેમાન હોભળો.
હું મહેમાન હો, મહેમાન
હા,
મહેમાન ના આવું કા કરો છો પણ
આવું તો ના હોય હપુજી યાર.
એ તમને હજી શું ખબર છે તાણે?
શેમ?
અરે તો
આ હું છે?
એ અમને પૂછો કે પૂછો.
વધારે ગડબડ થઈ ગઈ છે.
આવા મહેમાન યાર તમારા આવા
એ તકાજી, એ તકાજી, ઓબા આવજો. તમે હું કાઢવાનું કરો યાર, ના કમે અમે જતા રહીએ, ના કોઈ નો બે બંધ થવું પડે મારે.
એ બ્રો,
ઓવા એ યાર, આ બાજુ
કાઢો છી.
આવું તો તૈયાર છે.
ના કરવાનું હોય. હે,
એ
હે?
તમે હું કાઢવાનું કરો યાર.
કાકાજી,
ના જબરદસ્ત.
એ એ એ એ એ મહેમાન ને કાઢો ના કરો પછી ગોમ સાફ થઈ જશે.
આ બટાકો ખાઈને આવ્યો છે, બટાકો. અલ્યા
મહેમાન તમા
કોઈ અટેક આવી મરી જાવ, બે બંધ થઈ જા. આ હું કરો છો?
તાને હું ખાઈને આયા છો તમે?
જબરો જબરો ગેસ થઈ ગયો છે, જબરો ગેસ થઈ ગયો છે,
હું ખાઈને આયા છો મહેમાન?
ને કરવાનું કરો
હે
જબરો ગેસ થઈ ગયો છે,
કાકાજી, ને કરવાનું કરો હોય તો લખવો પડે એવું છે.
નીકળો.
જબરો જબરો ગેસ થઈ ગયો.
અરે આજે બટાકો ખાઈને આવ્યો છે, શું છે?
એ મહેમાન, મહેમાન, તમે શું કહો છો?
ના, આ હોય ભૂરા
ફોન કાઢવાનું કરજો.
તમે શું કહો છો?
ભૂરા હોય તાને
તે છે ને
ના ના, રવાયો જ મૂકી છે.
છે નહીં રહું આપડા તઈ જતી હોય.
તમારા જો એનો ફોન આવ્યો તો.
નહીં આવ્યો.
કાઢો કાઢો થી.
બધું કોમ પાલિંગ કમ્પ્લીટ આવ્યો.
એ હોકાજી, અલી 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 અલી
દાદાજી, દાદાજી, દાદાજી,
દાદાજી,
શું થયું?
યાર, શ્વાસ ચડી ગયો.
શું થયું?
સાથે જો.
ઉભરો થાય, શ્વાસ કાઢ કચેરું ઉભરો.
ક્યાં મન લાગે છે ક્યાં?
એ
અરે આ મહેમાનને કાઢ દે ઓલી.
તમને શરમ આવે છે? શરમ આવે છે?
આ કાઢ દે મહેમાનને.
આ બે તો બે બંધ થઈ ગયા.
આ બે ને બે ભર બે ભર બે ભર.
કઈ કરજો ને, નીકળો. કદી હેડે આવું છે હવે આ મહેમાન. આ બે હમણાં
આયો મહેમાન, મોટો મહેમાન થઈ ગયો છે. કોને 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 ઉઠાવ.
એ ના, ગયા તો મહેમાન તો કાઢ્યા ઘેર. તાને આ બધું સાપ મારી.
કાકાજી, આ મહેમાન આવું તો બોલાવતા હતા.
કઈ નાખી હોય.
મને
મહેમાન હતા હી.
હા, મહેમાન આયા હતા ગયા?
હા?
મહેમાન આયા હતા તે?
અરે મહેમાન તો ગયા.
મહેમાનનું કામ
મહેમાનને કાઢી મેલ્યા એવા મહેમાનને બોલાવો હોય.
પાસ કરી દીધા, આ બે બે કરી દીધા મેં.
આ તો મહેમાન થઈ ગયા બે.
મહેમાન તમારી દુકાને એવું કર્યું હતું.
હા, સાપ મારી ઘર ઘર કરી
અરે, પાંચ પાંચ મારી દુકાનમાં ઘન ઘન કરી નાખ્યું.
વાતાવરણ બગાડી દીધું મારો.
વાતાવરણ બગાડી.
અરે, બગાડી નાખ્યું તો વાતાવરણ બરોબર.
લખો પડી ગયો, લખો એક બાજુનો.
આ સકરી ખાઈને ભૂઈ પડ્યા હતા.
જતા રહ્યા જતા રહ્યા કે મહેમાન?
એ કાઢી મૂક્યા.
બસ તાણે.
એ હોગાજી, ખેંચો પેલા દવાખાને જવું પડે.
ઘેર જાઓ.
સાપ મારી બધું રાતર વાર દીધું.
તાને હું.